શું લગ્ન પ્રસંગમાં બનતી હોય તેવી કઢી ઘરે નથી બનતી? તો આજની બધી ટિપ્સ ફોલો કરીને આ રીતે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તો તમારી કઢીના પણ બધા વખાણ જરૂરથી કરશે. અને પહેલેથી છેલ્લે સુધીની બધી નાની મોટી ટિપ્સ ફોલો કરજો.
તો ચલો કઢી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે મીડિયમ ખાટું કે ખાટું દહીં જોઈશે. તો આજે આપણે 2 કપના માપથી કઢી બનાવવાના છીએ. જો તમારે 1 કપથી બનાવવી હોય તો 1 કપથી પણ બનાવી શકો છો.
જો થોડું ખટાશ પડતું દહીં હશે ને તો કઢી એકદમ સરસ ખટમીઠી બનશે. હવે જો દહીં ન હોય તો થોડી ઘાટી છાશની પણ કઢી બની શકે છે. તો 4થી 5 કપ છાશ લેવી.
હવે આપણે આમાં ચણાનો લોટ ઉમેરીશું કઢીને ઘાટી બનાવવા. હવે અહીંયા મેં 2 કપ માટે 5 ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે. આ રીતે મેઝરિંગ સ્પૂનથી લીધો છે, તો તમે કોઈ પણ ઘરની ચમચીથી પણ લઈ શકો છો. કઢી તમારે એકદમ જ ઘાટી જોતી હોય તો આમાં 1 કે 2 ચમચી ચણાનો લોટ વધારે ઉમેરી દો, અને જો તમારે પતલી ગમતી હોય તો તમે આમાં ઓછો ઉમેરો. હવે આને આપણે મિક્સ કરી દઈશું, જેથી કરીને ચણાના લોટના કોઈ પણ લમ્સ ન રહે, એકદમ જ સરસ એકરસ થઈ જાય. આપણે પાણી આમાં પછી ઉમેરીશું. સૌથી પહેલા દહીં સાથે ચણાના લોટને સરસ રીતે મિક્સ કરી લઈએ વિસ્કરની મદદથી. દરેક ગુજરાતીના ઘરમાં કઢી તો બનતી જ હોય છે, પણ જે બારે લગ્ન પ્રસંગમાં મળે એકદમ એવી સરસ કઢી નથી બનતી. તો આપણે આજે એ જ રીતની કઢી તૈયાર કરવાના છીએ. હવે આમાં કોઈ પણ ચણાના લોટના લમ્સ નથી રહ્યા. હવે આમાં આપણે અત્યારે ઉમેરી દઈશું પાણી. તો 1 વાટકી દહીં માટે લગભગ 2.5 વાટકી જેટલું પાણી ઉમેરવાનું. એટલે અહીંયા અત્યારે ટોટલ હું 4 વાટકી પાણી ઉમેરું છું, અને પછી વધારે જો આપણે જરૂર લાગશે તો આપણે પછી ઉમેરીશું. 1 વાટકી દહીં માટે 2થી 2.5 વાટકી પાણી ઉમેરવાનું. અત્યારે આને સાઈડમાં મૂકી દઈએ. હવે કઢીમાં ખૂબ જ સરસ ફ્લેવર્સ આવે તેના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈ. તો અહીંયા 6 થી 7 લસણની કળી છે. જો તમે લસણ ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો છે, તેને આ રીતે નાના પીસમાં કરી દઈશું કટ, એટલે એ સરસ રીતે ક્રશ થાય. અને અહીંયા મેં તીખા મરચાં લીધા છે, એટલે મેં 3 જ લીધા છે, કેમ કે આ ખૂબ જ તીખા મરચાં છે. એક લીમડાની ડાળી છે, તેના પાંદડા લઈ લીધા છે. હવે આ બધી જ વસ્તુ સરસ રીતે ક્રશ થાય તેના માટે આપણે આમાં થોડુંક મીઠું ઉમેરી દઈશું અને હવે આને આપણે ક્રશ કરી લઈએ.
હવે કઢીમાં જે ફ્લેવર છે એ આ પેસ્ટથી જ આવવાના છે, એટલે આ તો તમે જરૂરથી ઉમેરજો અને મીઠું પણ જરૂરથી નાખજો. હવે કઢીમાં દહીં કે છાશ જે ઉમેરી હોય ને તે ઘણી વખત ફાટી જાય છે ગરમ થતાં, તો તેનાથી એ નહીં થાય. અને ખલમાં જ્યારે કંઈ પણ વસ્તુ આપણે આ રીતે ક્રશ કરીને ઉમેરીએ છીએ ને, તો એ રેસીપીનો તો સ્વાદ જ કંઈક અલગ હોય છે અને એવો ટેસ્ટ મિક્સરમાં બનાવેલી પેસ્ટનો તો નથી જ હોતો. સાચી વાત ને?
હવે બધી જ વસ્તુ સરસ રીતે પીસાઈ ગઈ છે. આ રીતે આ દરદરી પેસ્ટ તૈયાર છે. તો આપણે આને કઢીના મિક્સચરમાં એડ કરી દઈએ. હવે આને મિક્સ કરી દઈએ. હવે આપણે જે વાસણમાં કઢી ઉકાળવાની છે તે લઈ લઈએ અને તેમાં આને ટ્રાન્સફર કરી લઈએ. હવે જે વાસણમાં આપણે કઢી તૈયાર કરવી હોય, ઉકાળવી હોય ને, તે આ રીતે થોડુંક મોટું જ હોવું જોઈએ, કેમ કે કઢી જ્યારે ઉકળે તો ઉભરાઈ ન જાય. જે કઢીનું માપ છે તેનાથી આ રીતે ઊંડું જ હોવું જોઈએ અને જાડા તળિયાનું. હવે પહેલા આપણે આમાં 4 કપ પાણી ઉમેરેલું, તો હવે આમાં હું હજી 1 કપ પાણી ઉમેરી દઉં છું. અને હવે આપણે આ કઢીને ગેસ ઉપર મૂકી દઈએ ઉકાળવા માટે. હવે આને ગેસ ઉપર રાખી દઈએ. હવે જ્યારે આપણે શરૂઆતમાં ગેસ ઉપર આને ઉકાળવા રાખીએ ત્યારે આપણે એને સતત હલાવતું રહેવાનું છે, કેમ કે ચણાનો લોટ નીચે નહીતર બેસી જશે અને કઢી નીચે ચોંટી જશે. એટલે આપણે તેને સતત આ રીતે હલાવતું જ રહેવાનું છે. હવે દરેકના ઘરમાં આ બધી સિમ્પલ રેસિપીઝ તો બનતી જ હોય છે, પણ ઘણી વખત આપણને કોકની રસોઈ ચાખીને એવું થાય કે આવી તો આપણી નથી બનતી, કેમ કે વસ્તુઓ તો આપણે પણ એ જ બધી એમાં ઉમેરીએ છીએ, તો પછી આપણી વસ્તુ કે આપણી રેસીપી એવી કેમ નથી બનતી? તો એની પાછળનું કારણ એ જ છે કે આપણે જે જે સામગ્રી ઉમેરવાની હોય તેમાં અને જ્યારે જ્યારે ઉમેરવાની હોય તે રીતે આપણે નથી કરતા. તો હવે જેમ કે કઢીની જ વાત લઈએ તો આમ તો એવું કહેવાય છે કે આમાં 7 ઉફાળ આવવા જોઈએ તો જ એ કઢી પ્રોપર બને છે અને તો જ એનો ટેસ્ટ અને ફ્લેવર સરસ આવે. હવે આ કઢી ઉકળવા લાગી છે, એટલે હવે આપણે આમાં મીઠું ઉમેરી દઈએ.
તો આપણે જે ખલમાં પેસ્ટ તૈયાર કરી હતી તેમાં પણ મીઠું ઉમેર્યું હતું, એટલે આપણે અત્યારે આમાં એ પ્રમાણે જ ઉમેરવું. હવે અહીંયા મેં 2 મોટી ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે. હવે ગુજરાતી કઢી તો ખાટી મીઠી જ હોય છે, પણ ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે મેં જે દહીં વાપર્યું તે ખાટું હતું, એટલે મેં 2 મોટી ચમચી ગોળ ઉમેર્યો છે.
હવે અત્યારે આમાં મેં હળદર નથી ઉમેરી. જો તમને સેજ આમાં પીળાશ પડતી કઢી જોતી હોય તો 5 ચમચી જેટલી હળદર ઉમેરી શકો છો. હવે કઢીમાં ઉભરો આવ્યો તેને લગભગ 5એક મિનિટ તો થઈ ગઈ છે. તો હવે આપણે ધીમા તાપે કઢીને ઉકળવા દઈએ અને હવે આ નીચે ચોટશે નહીં અને આપણે વચ્ચે વચ્ચે આને આ રીતે હલાવતા રહીશું અને ચમચાને આ રીતે અંદર મૂકી દઈશું, જેથી કરીને કઢી ઉભરાશે નહીં. હવે કઢી માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે વઘારિયામાં આપણે ઉમેરી દઈશું 3 ચમચી ઘી. તો કઢીને તેલમાં પણ વઘારી શકાય, પણ કઢીનો જે એકદમ સાચો ટેસ્ટ અને એના જે ફ્લેવર્સ છે એ ઘીથી જ એકદમ સરસ આવે છે. અને હવે જે બધી વસ્તુ આપણે ઘીમાં ઉમેરશું તેનાથી તો એકદમ જ સ્વાદ કઢીનો બમણો થઈ જવાનો છે. હવે ઘી ગરમ થઈ ગયું છે, તેમાં ઉમેરી દઈશું અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું ઉમેરીશું, 1/4 ચમચી અજમો ઉમેરીશું. હા, આમાં અજમો તો જરૂરથી જ ઉમેરજો. આની પહેલાં જો તમે કોઈ દિવસ ન નાખ્યું હોય તો આ રીતે જરૂરથી નાખજો. અને 1/4 ટીસ્પૂન મેથી. મેથીથી તો કઢીનો ટેસ્ટ જ આખો બદલાઈ જાય છે. હવે આમાં થોડાક ખડા મસાલા ઉમેરી લઈએ. તો અહીંયા 2 તમાલપત્ર લીધા છે, એક સૂકું મરચું છે, એક બાદિયા, 3થી 4 લવિંગ છે અને 2 તજના ટુકડા છે. તો આ બધી જ વસ્તુને આપણે ઉમેરી દઈશું. હવે બાદિયાને આપણે એને છૂટું પાડીને અલગ અલગ આ રીતે નાખશું, જેથી સરસ ફ્લેવર આવે. અને સૂકા લાલ મરચાંને પણ જ્યારે તમે આ રીતે કટકા કરીને વઘારમાં એડ કરો ને તો એનો ફ્લેવર વઘારમાં બહુ સરસ રીતે આવે છે. અને જેવો વઘાર આવી જાય એમાં આપણે થોડા લીમડાના પાન ઉમેરી દઈશું. અને વઘાર ઉમેરતા પહેલાં આમાં હિંગ તો જરૂરથી ઉમેરજો, કેમ કે હિંગ વગર તો કઢી અધૂરી છે. અને હવે આ વઘારને આપણે કઢીમાં એડ કરી દઈએ. હવે આપણે ઘણી વખત કઢીમાં વઘાર કરી ગેસ બંધ કરી દઈએ છીએ અને તેને વધારે ઉકાળતા નથી, પણ આપણે જે વઘાર કર્યો અને જે બધી વસ્તુઓ એડ કરી તેનો ફ્લેવર કઢીમાં સરસ રીતે આવે તેના માટે હજી આપણે 2-3 મિનિટ તો આને ઉકાળવાની જ છે, કૂક કરવાની જ છે. તો હવે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને આપણે આને ઢાંકી અને બીજી 2-3 મિનિટ કૂક થવા દઈશું. અને સાથે સાથે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે કઢી ઉભરાઈ ન જાય, એટલે આપણે ત્યાં જ હાજર રહેવું.
હવે લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે. એટલે જે વઘાર કર્યો તો એ પણ એકદમ સરસ રીતે એના ફ્લેવર્સ કઢીમાં આવી ગયા હશે. જો દેખાવમાં જ એવી સરસ લાગે છે અને સુગંધ તો એટલી સરસ આવે છે કે એમ થાય કે અત્યારે જ આપણે આને ટેસ્ટ કરી લઈએ. અને નથી વધારે પડતી ઘાટી કે નથી વધારે પડતી પાતળી. આમાં થોડીક કોથમીર આપણે સમારીને એડ કરી દઈએ.
એકાદ મિનિટ આ રીતે કોથમીર પણ ઉકળશે તો એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. હવે મારા જે ભાભી છે ને, એ પણ એટલી બધી સરસ કઢી બનાવે છે કે જ્યારે પણ હું મારા મમ્મીના ઘરે જાઉં તો હું એમને એ જ ડિમાન્ડ કરું કે તમે કઢી બનાવજો, કેમ કે મને એમના હાથની કઢી તો બહુ જ ભાવે છે. તો તમે મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમને કોના હાથની કઢી ભાવે છે. હવે જો તમારે કઢી તરત જ ખાવી હોય તો આટલી કન્સિસ્ટન્સી બરાબર છે. જો થોડી વાર આ પડી રહેશે તો થોડી ઘટ થશે. એટલે જો તમારે કલાક બે કલાક પછી ખાવી હોય તો આમાં પા કપ જેટલું પાણી ઉમેરી દેવું, જેથી કરીને કન્સિસ્ટન્સી એકદમ પ્રોપર રહે, ઘાટી ન થઈ જાય. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને કઢીને સર્વ કરીએ.
તો એક વખત આ રેસીપી ફોલો કરીને આવી રીતે કઢી જો તમે બનાવીને તો જેને કઢી નથી ભાવતી ને તે પણ કઢી ચટ કરી જશે, એની તો મારી ગેરંટી છે. આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય શ્રી કૃષ્ણ.